છેલ્લા કેટલાય સમયથી દેશભરમાં અલગ અલગ જગ્યાઓ ઉપર ખાદ્ય પદાર્થોમાંથી ઝેરી જીવજંતુઓ મળી આવવાના બનાવો બની રહ્યા છે, ત્યારે વડોદરામાં કીર્તિસ્તંભ સ્થિત મહાકાળી સેવ ઉસળ ખાતે સેવ ઉસળ ખાવા આવેલા એક પરિવારે માઝાની બોટલ મંગાવી અને આ માઝાની બોટલમાં મકોડા દેખાયા હતા. કીર્તિસ્તંભ સ્થિત પ્રખ્યાત મહાકાળી સેવ ઉસળમાં સેવ ઉસળની જ્યાફત માણવા માટે કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર લાલસિંહ ઠાકુરના પુત્ર એમના પરિવાર સાથે આવ્યા હતા. સેવ ઉસળની સાથે તેમણે માઝાનો ઓર્ડર કર્યો હતો અને માઝાની આ બોટલમાં મકોડા દેખાતા ગ્રાહકે ભારે હોબાળો મચાવ્યો હતો. એટલું જ નહીં, પરંતુ ગ્રાહકે દુકાનદારને તો ફરિયાદ કરી હતી, પરંતુ વધુ કડક કાર્યવાહી કરી શકે તે માટે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનની ખોરાક અને આરોગ્ય શાખાના અધિકારીઓને પણ જાણ કરતા અધિકારીઓએ તાબડતોડ મહાકાળી સેવ ઉસળ ખાતે આવીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મહાકાળી સેવઉસળ કીર્તિસ્તંભ લંચ માટે આવેલા, ત્યાં અમે સેવઉસળની સાથે માઝાનો ઓર્ડર કરેલો, કોલ્ડ ડ્રિંક્સ, અને એમાંથી આ નીકળેલું છે, મકોડા નીકળેલા છે બે. અમે કોર્પોરેશનમાં કમ્પ્લેન કરી છે અને ત્યાંથી સર આવેલા છે જે એક્શન લઈ રહ્યા છે.
શું માંગ છે તમારી?
આમાં જે રિસ્પોન્સિબલ હોય એના વિરુદ્ધ એક્શન લેવી જોઈએ. આ બહુ મોટો હેલ્થ ઇસ્યુ છે, કેમ કે આ ઇન્ટરનેશનલ કંપની છે.
આજરોજ કીર્તિસ્તંભ એરિયામાં શ્રી મહાકાળી સેવઉસળ અંગેની જે માઝા કોલ્ડ ડ્રિંક્સમાં મકોડા નીકળવાની ફરિયાદ મળી હતી, તે આધારે અમે સ્થળ પર આવેલ છે અને ત્યાં ઇન્સ્પેક્શન કરીને અને જે માઝા કંપનીના જે બેચ નંબર વાળો જે કોલ્ડ ડ્રિંક્સ હતું એમાં જે મકોડાની નીકળવા જોવા મળેલ છે, તે આધારે આપણે નમૂનો લઈને પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલવાની કાર્યવાહી કરીએ છીએ.
કયા પ્રકારની કાર્યવાહી આ બાબતોમાં થાય છે?
જનરલી આજે મકોડાની જે ફરિયાદ છે તે જ લોટ નંબર અને બેચ નંબરનો માલ આપણે પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલેલ છે. વધુમાં જે જગ્યાએથી આપણે સેમ્પલ લે છે ત્યાં આપણે શેડ્યુલ 4ની નોટિસ આપી અને તેઓને ખાસ તાકીદ કરીએ છીએ કે આવી ભૂલ ફરી થાય નહીં અને જે ડિસ્ટ્રીબ્યુટર જેમણે માલ સપ્લાય કરેલ છે તેમને પણ આપણે નોટિસ આપીને એફએસએસએઆઈ અંતર્ગત કાર્યવાહી કરવાની ખાતરી આપીએ છીએ.